સોશિયલ મીડિયામાં સસ્તી પ્રસિદ્ધિ મેળવવા માટે ખોટી માહિતી અને અફવા ફેલાવતા તત્વો સામે સુરત પોલીસે લાલાંક કરી છે બાર ફેબ્રુઆરી સવારે આશરે આઠ વાગ્યાની આસપાસ સરથાણા બાપા સીતારામ રોડ પર આવેલા સિલ્વર બિઝનેસ હબ પાસે કેટલાક મજૂરો વચ્ચે સામાન્ય ઝઘડો થયો હતો આ દરમિયાન ત્યાંથી પસાર થઈ રહેલા એક યુવકે આ ઝઘડાનો વિડીયો ઉતારી લીધો વધુ વ્યૂઝ અને લાઇક્સ મેળવવાની લાલચમાં યુવકે વિડીયોમાં એવો ખોટો દાવો કર્યો હતો કે આ ઝઘડામાં એક વ્યક્તિનું મોત થયું છે અને અન્ય બે વ્યક્તિઓ ગંભીર રીતે ઘાયલ થયા છે આ ખોટી માહિતી ધરાવતી રીલ સોશિયલ મીડિયા પર વાયરલ થતાં જ લોકોમાં ભય અને ઉત્તેજનાનો માહોલ સર્જાયો હતો ઘટનાની ગંભીરતાને જોતા સરથાણા પોલીસ તાત્કાલિક એક્શન મોડમાં આવી પોલીસ તપાસ કરતાં માલુમ પડ્યું કે વિડીયોમાં કરવામાં આવેલા મોતના દાવા તદ્દન પાયાવિહોણા અને ખોટા છે પોલીસે ટેકનિકલ સર્વેલન્સની મદદથી વિડીયો બનાવનાર શખ્સને ઝડપી પાડ્યો પોલીસની પકડમાં આવ્યા બાદ અફવા ફેલાવનાર યુવકની સાત ઠેકાણે આવી તેણે પોલીસ સ્ટેશનમાં પોતાની ભૂલ સ્વીકારી જાહેર જનતાની માફી માંગી સુરત પોલીસે આ કિસ્સા દ્વારા નાગરિકોને સંદેશ આપ્યો છે કે સોશિયલ મીડિયાનો ઉપયોગ જવાબદારીપૂર્વક કરવો કોઈપણ ઘટનાની ખરાઈ કર્યા વગર તેના વિડીયો કે માહિતી વાયરલ કરવીએ ગુનો છે અને તેનાથી શાંતિ જોખમાઈ શકે છે અફવા ફેલાનારાઓ સામે પોલીસ આગામી સમયમાં પણ આવી જ કડક કાર્યવાહી ચાલુ રાખશે